હાલો, આજે આપણે એક વાર્તા કરવાની છે. વાર્તા સાંભળવી છે બધાને?
હા.
વાર્તા છે ને બે દોસ્તારની છે. દોસ્તાર એટલે તો ખબર છે ને?
હા.
હું કોને
પાણી.
દોસ્તાર કોને કહેવાય? મિત્ર કોને કહેવાય?
મિત્ર.
દોસ્તાર, ભાઈબંધ કોને કહેવાય?
આપતા દોસ્તાર, ભાઈબંધ. હાથી. આપતા ભાઈબંધ હોય ઈ.
કોને? હા, પણ ભાઈબંધ કઈ રીતે કહેવાય કે ઈ ભાઈબંધ છે?
આપતી જમવા આવે.
હા, સરસ પ્રશ્ન ભાઈ. જેની હારે આપણે રમતા હોય દેવલ, જેની હારે આપણે રમીએ આખો દિવસ, મોજ મજા કરીએ, ઉઠીને આપને જેનું સાંભળે કે હાલો મારે ઓલા હારે રમવા જવું છે, ઈ આપણો ભાઈબંધ, દોસ્તાર. હા, હવે એવા બે દોસ્તારની વાત કરવાની છે. એક હતો નમન અને એક હતો મનન. કોણ? નમન, મનન, બે પાક્કા દોસ્તાર.
અને
આખો દિવસ હારે રે, રમે, હરે ફરે, જમવા જાય ને તોય બે હારે જમવાય, બે હારે જોઈએ, એટલા બે પાકા દોસ્તાર. બાલ મંદિરે જાય તોય ઓલો આવે ને તો જ બીજો દોસ્તાર જાય, નકર જાય નહીં. આપણે કિશન મિત કેમ છે? મિત આવે તો કિશન આવે, કિશન આવે તો મિત આવે, એવું હતું ને? એ રીતે બે પાકા દોસ્તાર. પછી એક દિવસ નમનને છે ને ગામમાં થોડુંક કામ હતું અને ગામથી આગું આગું થોડું કામ હતું, તો એને ત્યાં જાવું હતું. તો એ કે મનન હાલ ને મારી હારે, નમન મારે ઓલા પણ એ જાવું છે. પછી નમન અને મનન બે હાલતા થયા ગામમાં જ્યાં કામ હતું ને ત્યાં. પણ જ્યાં જાતા હતા ને ત્યાં રસ્તામાં આવે જંગલ. હવે જંગલ તો ખબર છે ને તમને, જંગલ કેવો હોય? ત્યાં કોણ કોણ રે? સિંહ રે, વાઘ, દીપડો, ચીતો, જીરાફ, બધાય રે ન્યા, એટલા જંગલી પ્રાણી.
વાહ. દીપડો, સિંહ, હાથી,
હાલતા બે હાલતા તો થઈ ગયા, પણ રસ્તામાં ન્યા પૂગ્યા ને કે આ હાથીભાઈ, ક્યાં બીક લાગવા માંડી કે હવે હવે કે શું કરશું? નહીં નહીં કે કાક આપને જંગલી પ્રાણી, આપણે બે એકલા હાલતા થયા છે, ત્યાં કાંઈક આવશે ને આપને પકડી લે તો, એવી બીક લાગી. કે થોડીક વાર થઈ ને કે હામું રીછ, રીછ કાળું કાળું ને કેવડું મોટું રીછ, ઈ બેની હામું જોવે અને આમ કરીને આમ કરે, હાઉ એમ. તો હવે એને બીક લાગી કે હવે કરશું હું? અને રીંછ તો હામું આમ દોડ્યું દોડ્યું દોડ્યું, બે બાજુ હાયલું આવે. હા, પછી કે કરવું હું? તો ઓલો મનન હતો ને, જે નમન એને હારે લઈને ગયો તો એને દોસ્તારને, એ મનન છે ને એને તો ઝાડવા ઉપર ચડતા આવડે, એ દોડીને ફટ કરતો દોડી દોડી અને ચડી ગયો ઝાડવા ઉપર. નમન તો વૈધો, નમનને આવડે નહીં ઝાડવા ઉપર. કે શું કરવું હવે? કે ઓલો તો ચડી ગયો, મારે શું કરવું?
પછી એને અચાનક એને બાપુ હોય ને, એણે એક વાત કીધી હતી, વાર્તા કીધેલ હતી, એમાં એને યાદ આવી ગયું કે તું આમ કર ને તો તને કાંઈ ન થાય. તો એ છે ને આમ હોય ને આમ હુઈ ગયો, જમીન હોય ને એની ઉપર આમ સીધો આમ કરીને આમ હુઈ ગયો, આંખું બંધ, હાવ હલચલ કર્યા વગર આમ ને હુઈ ગયો, હલે નહીં ને ચલે નહીં કાંઈ નહીં એમનો. તો ઓલો રીંછ ધીમે ધીમે આવ્યો. ઓલો મનન તો ઝાડવા ઉપર કે આજ તો એ કે રીંછ આને ખાઈ જ જાહે, એ કે હું કામ કે ત્યાં હૂતો હશે, એ બેઠો બેઠો ઝાડવા ઉપર એવો વિચાર કરે. ઓલું રીંછ હાયલું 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 હાયલું, અહીંયા નમન હૂતો હતો ને એની પાસે આવ્યું, આવીને એણે આમ કરીને આમ આમ હુંકો, એનો નમનનો પગ હતો ને એને આમ કરીને આમ હુંકો, નમન હેલો નહીં. પછી પાછો એની પાસે જઈને એના કાન પાસે ને મોઢા પાસે એને આમ કરીને આમ હુંક્યું, તો ઓલો નમન હેલો નહીં. તો રીંછને એમ કે આ મરી ગયો છે, એમનેમ પડ્યો છે. એટલે એ રીંછ ત્યાંથી વિયો ગયો. રીંછ જેવો ગયો ને એવો મનન હેઠો ઉતરીને આવ્યો. નમનને કે રીંછ કે તારા કાનમાં શું કહેતો હતો? એ કે એ કે ઈ એમ કહેતો તો કે આવો મુસીબતનો સમય હોય ને આવો કપરો સમય હોય અને મૂકીને વહી જાય ને ઈ દોસ્તાર હોય નહીં. ઈ કોને કહેતો તો? મનનને. ઝાડવા ઉપર ચડી ગયો તો ને મૂકીને. નકર એમ ન કહેવાય કે હાલ આપણે બે ઝાડવા ઉપર ચડાવીએ, હાલ હું તને પકડી રાખું, એમ કહેવાય ને. આ તો દોડીને વિયો ગયો ને જલ્દી. એટલે જે આપને મુસીબતમાં મૂકીને વિયો જાય ને, આપણે ક્યાંક હોય ને ફસાણા હોય ને આપને મૂકીને વહી જાય, એ આપણા દોસ્તાર હોય નહીં. હા.